નવસારી શહેરમાં રિંગ રોડ પર પંદર ફૂટ ઊંડો ભૂવો પડ્યો હતો, જેના કારણે સ્થાનિકો હેરાન થઈ ગયા છે. વરસાદ બાદ શહેરમાં નાના મોટા ભૂવા પડવાનું શરૂ થઈ ગયું છે અને ભૂવો પડતા સ્થાનિકોએ જાતે બેરિકેડિંગ કર્યું છે. તંત્રને આ વાતની જાણ થઈ છે છતાં કોઈ સમારકામ હજુ સુધી શરૂ કરાયું નથી. ત્યારે તંત્ર શું આખો રોડ બેસી જાય તેની રાહ જોઈ રહ્યું હોય તેવા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. નવસારી શહેરમાં ભૂવો પડવાની સમસ્યા યથાવત છે અને ભારે વરસાદના કારણે શહેરમાં ભૂવો પડવાનો સિલસિલો ચાલુ જ છે. રિંગ રોડ પર એટલો મોટો ભૂવો પડ્યો છે કે જાણી તમે પણ જાણી શકો, ચોંકી જશો કે આ ભૂવો પંદર ફૂટ ઊંડો છે. કોઈ ઘટના ના બને તેને માટે સ્થાનિકોએ જાતે આ ભૂવાની આસપાસ બેરિકેડ મૂકી દીધા છે. તંત્ર જલ્દીથી આ ભૂવાનું સમારકામ કરાવે તેવું સ્થાનિકોની માંગ છે. એક અઠવાડિયા અગાઉ નવસારી સ્ટેશન વિસ્તારમાં પણ દસ ફૂટ ઊંડો ભૂવો પડ્યો હતો અને સ્ટેશન વિસ્તાર અતિ વ્યસ્ત વિસ્તાર છે, જ્યાં ચોવીસ કલાક વાહનોની અવરજવર રહેતી હોય છે. ત્યારે મહાનગરપાલિકા નગરપાલિકાના પ્રી મોન્સૂન પ્લાન પર સવાલ ઉઠી રહ્યા છે. પ્રી મોન્સૂન પ્લાનને ને લઈ ગ્રાન્ટ આવે છે અને ક્યાં વપરાય છે તે પણ એક સવાલ છે. ત્યારે સ નવસારી શહેરમાં ભારે વરસાદ વરસતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે અને શહેરમાં રોડ રસ્તાની હાલત પણ ખરાબ છે. નવસારી શહેરમાં અમુક રોડ પણ એવા થઈ ગયા છે જેનો ડામર ઉખડીને બહાર આવી ગયો છે. ત્યારે ભૂવો પડવો અને રોડ રોડ રસ્તા આટલા બધા ખરાબ થઈ ગયા છે કે લોકો પણ પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ત્યારે આવા રોડ રસ્તાઓની જલ્દીથી સમારકામ કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી છે.